Hey, dynamite, turn to a million, then we all rich.
પેલા બે ભાઈ તો મારા રાતના ઈ છે, તે આપણા હારું હવે જવું પડશે. મારે ભૂંડ ભૂંડ ખાઈ જાય કે તે હોય ને હોય રહેશે. જીવન ન હોય તો પછી આપણે મેકલ લે.
નીકળ લે ને તાન આપણે બે જાય.
અને વાત કહું, આ હરાહારી હે, ભૂંડ નો રોજ સરે જ હોય. હા, બરોબર ભાઈ.
હા.
વથાઈ યાર કે આ પેલા ફુવારા જોતા જઈએ, ચાલુ છે કે નહીં?
પણ વાંચો જતા જઈએ
મગડી. અને તું આ ઉતાળું બોલ કે કોઈ આ તમે ખોટ ખાધી છે બહુ?
પણ ખોટ નથી ખાધી ભાઈ, આમાં ઉતાવળું બોલાય ભાઈ.
હા હા, તે આપણા લાઈટ તો ચાલુ કરેલી છે લ્યા.
ભાઈ તાના લાઈટ તો ચાલુ કમ્પ્લીટ.
હા, લાઈટ ચાલુ, ફુવારા ચાલુ.
તાના લાઈટ ચાલુ, બે ભાઈઓને ચાલુ કરી છે લાઈટ.
એ બાજુ આપણા ઉપર બગડશી કાંટા એ રહ્યા ને, એ રાત દાડો મજૂરી કરે છે ને, આપણા મારે રાત દાડો ફરી જાય છે.
તાના હા <laughs> હા,
બોલ સાચું. એ હું એ વિચાર કરું છું કે આજ તો મારે બોલે છે કે મને તો જબ્બર.
તાના મજૂરી કરવી પડે. હાલ મજૂરી કરવા સીઝન હે, મજૂરી કરવી પડે.
આપણે તો અરે આપણે પણ ફરવાનું જ રાખ્યું છે બે જણાને.
ફરવાના મજૂરી કરવી જ પડે.
તો વાત કહું, જો આ લાઈટ બાઈટે ગોઠવી છે, આ ભૂંડાનો ત્રાસ છે કે એટલે
તાના હવ આ ઘઉં કમ્પ્લીટ ઓરાઈ જાય, ઘઉં પહેરાઈ ગયા ને ફુવારા રાયડો જો મસ્ત જો જોઈએ ચો ફાલ્યો મસ્ત કમ્પ્લીટ ફાલ્યો ને.
ફુવારા ચાલુ કર્યા છે હો. જબરજસ્ત છે બોલ.
તાના ફૂલાઈ આવી ગયો હિન, ફૂલાઈ આવી ગયો ચોક બેઠા હશે બે જણા શીખે તો જ યાર.
હેલ તો આ પેલા ચોક બેઠા જ હશે લે મારે હોભળ્યું ઓ થઈને હેડ આ પેલા બેઠા જ હશે ચોક, રાતના હોય ને હોય છે પા.
તાને મોટા ભાઈ ને નાના ભાઈ શીખે તો જ યાર. એ તો
આપણને તો મારે જગાટા તો બોલતી ભાઈ.
હા આપણને બોલશી તાને ફરી સી તાને એવું કે.
હોભળ્યું કે મારા તારા ફરું છે આ તો આડાવાળા હમણાં જાહન તો કે હવે તમે હોય રહો, અમે જઈએ ખાવા ને એવું કરે.
હા તાને હવ એમ કે અહીંયા તો
મારું જેવું હવાની પેદાશી સારી કરી હો.
પેદાશી હારી કરી હોય ને. જો વાયરે બધી કાઢ્યા આયા, વાયરે બધ્યા ટેકરી આ ચડાયું હોય ને તાના જેવું કરાયું મસ્ત.
વાયર બધા છે ને પછી આ ટ્રેક્ટર થી હોય થોડું ઊંચું હતું ને સરખું કરાયું છે મારું. આપણે એટલા ભાઈ એરા ડાયા છે પાછા, ના કે આપણા કન પાક નું બાગ બધું માગું હો.
હા એટલા ડાયા તાના બધું માગી.
તે એટલા તો સીધા છે.
આ તો પાળા કેટલા બોજાય વાત ન કરી, તા વાત ન કરી.
વાતે કરીને બધું સારું સારું કરજો.
આ હું વાયુ હો ભાઈ,
અરે ઘઉં આયા હી.
આ ઘઉં આયા તેમ આવા આસા આસા ઘઉં હી.
આપણે એક કામ કર, ઈવન ફોહલાવાનું કરો ને કે આપણે તો હાલ જ નહીં.
હા હા હું ના આલી એ, હું ના આલી આપણો નાનો ભાઈ મોટો ભાઈ બે
પણ આ ઓય ઈવાની મહેનત કરી છે કે આપણે પૈસા પૈસા હાલતા નહીં યાર.
તાને મેં કઈ હલા ના આલી, આપણો ભાગ છે મોય.
ભાગ તો ખરો, પણ આપણે પૈસા આલો ને તો આપણને દોણા ને એવું હાલે, ને કે એમને તો હું દોણા હાલે લ્યા.
તાને હા આપણો ભાગ છે મોય. આ બે વીઘામાં તો ભાગ છે, એક વીઘામાં તો આપણો ભાગ છે, મારો ભાગ, આપણે બેવાનો ભાગ છે નક્કી.
ભાગ તો સહી, મને ખબર. વાત કહું, તું ગરમ મત થઈ જજે, ના કે મારા છે આપણે નહીં હાલે,
ના ગરમ આપણે અત્યારે કહેવું જ છે મારે, અત્યારે કહેવું જ છે ભાઈ, અત્યારે મારે કહેવું જ છે કે ભાગ મને આ બેવાનો ભાગ આલો ભાઈ.
ના કે ખર્ચો એ કરે પા. હો ખર્ચો હાલ તો તું ભાગ માગવા જઈએ ને તો પાવાનું ને બધું આપણું હાથ કોણ રાખશે? ભૂંડોનો ત્રાસ છે, રોજો ને બોજો ને એક પાકા ને.
તાને પાકા એટલે ભાગનું કેવું હાલ ને કેવું હાલ હોય બે જણા એના મતતા હોય તા બરોબર એ જ વાત છે.
હા બરોબર, એવી રીતે ટાઢા પા ખો કાઢીનો છે ભાઈવાનો આપણે, બરોબર.
તાને હવ તાને હવ હા હા તાને હા મહેનત એ રહે કરી.
એટલે હાલ ગરમ ના થવાનું. આપણે જો ફરીએ છીએ, ગાડીઓ લઈને ફરવાનું છે, બીજું શું કરીએ છીએ? મહેનત તો બાપડા એના બે કરે છે. તે હવે એક કામ કરવાનું, જો તું ગરમ થઈ ગયા ને તો બધું પડતું મેકશી મારા વર્ષે રૂપિયા માગશી.
હા હા પણ ભાઈ મોટા ભાઈ તમે રહ્યા ને, હા એ રે આમ કરો તે વગર કઈ કો વગર તે રે કી કે ભાગ અમને આલો.
હા એ હા વ્યવસ્થિત આપણે એ તો હાલશી રોજ આપણને હાલ જ છે કે અમે મજૂરી કાળી મજૂરી કરે છે હાલશી.
તાને તાને આમ તો અહીંયા ભાગ ના આલવો પડે આપણે. તાને
પણ આપણે એવાનું ના આંકડા થઈને બોલીએ ને તો એને ના હાલે પા.
તાને હા ભાગ
જેમ કે આપણે કોઈ હરામાં કે બીજામાં પૈસા હેડામાં બેડામાં પૈસા ચાલતા રહી.
હા પૈસા આલતા પણ અહીંયા ભયમાં તો ભાગ આલવો પડે.
હા એ તો હાલશે, રોનકથી વાત કરો તો બધું થાય ને આમ તો ગરમ થઈ જાય પા.
હું કીધું હા હા ભયમાં તો ભાગ આલવો પડે અહીંયા. હું કીધું તાના દેખો તો
હા આ દેખાય તો શું લે.
એટલે ભાઈ આયા.
આ શું આવ્યું?
હા હા ભાઈ
અલે આ અમાર તો આશી રાત તો ઉજાગરો હતો ને તમે
હા ભાઈ આયા. તાને
આખી રાતનો ઉજાગરો છે.
તો આ વખતે હું યાર
આયા ભાઈ.
શાંતિ.
આશી રાત તો ઉજાગરો અમારા ઓછું લાલ ગુમ થઈ ગયું.
અમારે વાંચો લાલ ગુમ
હા એ તો ભાઈ અમને ખબર
ઉજાગરો ભાઈ ભાઈ
થઈ ગઈ.
ભૂંડ
કરવું પડે ભાઈ તમારે
આ ભૂંડ
ને ખૂબ આવે અને તમે તો
મોટા ભાઈ હો તમે
ને ફરો છો.
ગાડીઓ લઈ લઈને ફરો હો તમે તો.
ભાઈ, અમે ફરીએ પણ તમે મહેનત બરોબર મસ્ત હશે,
ફરીએ પણ મહેનત જબર કરો હો.
કરો.
હા તણ વાત એ હે ને યાર,
જબર
સાચી વાત.
મહેનત ના કરો તો તમને મળો હું ફળ
બરોબર મહેનત સારી
હા.
એમ કહો.
મળે ના. તમે બે જણા
એટલે હવે તમે વકન રહો અને અમે જઈએ કે
જે ગુંતરાય વળગ્યો, આ ગુંતરાય વળગી.
વાત કો
તો ઊંઘીએ અમે ચોક.
હા
વાત કો, તમે પણ
હા
આ ગુંતરાય જોજો.
બેહો તો ખરા.
હા કે હું
તમારી મહેનત તો બહુ લાકડા થોડ છે અને તમે મહેનત ખૂબ કરી,
પણ રવાજી અમારે મહેનત અમે ખૂબ, અને તમે તો બે ભાઈ ગાડી લઈને ફરી જ જો છો.
પણ તમારે
અમે ગાડી લઈને ફરીએ એ સાચી વાત, પણ અમારે બધું વળ કરવાનું હોય એટલે
ફરીએ છીએ એ વાત સાચી છે, પણ
હું ઓળું કરવાનું હોય,
હા અમે ફરે જઈએ છીએ.
હા.
હું ઓળું કરવાનું હોય તમારે?
એક હવે તમારે વાત કહું, તમે ખાઈ પીને કેટલા વાગે આવો છો?
હા કઈ
અત્યારે ખાઈ પીને પાછા આવો, અમારે બહાર જવું થોડી સહીઓ કરાવો.
ચોહાની
એ તો કરીએ છીએ અમે, પછી એ તમને કહો
પણ હની સહયોગ કે હા ભાઈ.
બરાબર. કે તમે
કોકને કહેતા ઈ.
ખાઈને આવો એટલે તાર ઘડી અમે બે ભાઈ હોય છીએ, હત રાખીએ છીએ ભૂંડોની ને બધી, બરાબર.
એટલે પા દાડા દિવાય આવ્યું ભૂંડ.
અમે વળ રહીએ કાલ એટલે બે
હા એટલે છીએ
અને અમારા આશી રાતના બે ભાઈ અમે આશી રાત ઉજાગરો કર્યો હો, અમારી ઓશો લાલ બુદા જેવી થી.
જણા વર રાખીએ.
જો હેડો ખાઈને આવો
અને તમે તો ગાડીઓ લઈને ફરવું હો.
નેના ભાઈ મોટા બે જો તે ખાતા અમે હોય બેસીએ એટલી કરી વર
તાર, જો અમે છીએ
હેડો.
રાખીએ આ ગવાની રાયની ખોટી.
ખાઈને આવો રા, ખાઈને આવો રા.
તાને આપણે ભાઈ વર રાખીએ. સાચી વાત છે, આપણો ભાગ ના આલી તો.
પડવાના ભાઈ.
ના પડો. હા, વતાનો ખાઈને આયા અને વતાનો જી એટલા ભૈયા બધા હેરાન થતા છે, પણ મારા છે એ તો ફરવાનું રાખે, એ ફરવાનું ખૂબ રાખે અને આપણે બે મજૂરી કર્યા મરી જઈએ. મારા છે, પણ મારા આજ કહેવું તો છે ભાઈ, આજ તો કહેવું તો છે ઈયોન.
કોઈ પાતા ન આપણે તમે ઈએ કો કો ખાઈને આયા ઈ આપણે.
ના ના ઈયોન, આજ તો કહેવું તો સહજ, કહેવું તો સહજ ઈયોન. હા હાય હાય,
હાય હાય.
ચપ્પલ પડી ગયું ભાઈ. ભાઈ કંટાળો આવે છે.
ઓવે.
આખી રાત ઉજાગરો કરવાનો અને આ દાડા ખાઈ પીને ફેર કુવા પર આવો. આ ભૂંડ તો લોહી પી ગયો આપણું લોહી. શું કરવાનું હવે કયો?
શું કરવાનું?
આપણે સબ બાપ દાદાએ આલેલું એટલે શું કરવાનું હવે?
આ લેલું
તાણ
ભાઈઓ નહાલું એમ ના નહાલું હોય તો આવી ભાઈ.
ચમ ના ભાઈ, એ ભાગલે તો આપણે હાલવું પડે, ભલે ગમે તે થાય. ના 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 ના, હાલવું તો પડે યાર.
ના આવતા ભાઈ, કોઈ આલવું ના ભાઈઓ.
અરે ભાઈ હાલવું પડે.
ભાઈ તમને કોઈ ના માનશે.
ચમ ના હાલવું પડે.
ના ના.
આયા ભાઈ.
હા ભાઈ,
હા ના, આમ ધરાઈને ખાધું કે
જરાઈ ખાઈને આયા, શું કરો?
ખાઈને આયા.
ખાઈને આયા.
બરાબર? તને વાત કહું થયો હોય હવે હો.
એટલે પણ તમે તો આ વખતે આવું કરો યાર.
અલ્યા ભાઈ, તમે મજૂરી તમે હારી કૂટો હો એટલે.
એટલે પણ અમે મજૂરી થોડો કુટી હેલ્ધા જો તમને આ ધોન પાકશે ને,
મજૂરી હારી કૂટો તાના, મજૂરી તમે હારી કૂટો.
ભાઈ જમી હોય ના હાલવી.
હેલ્ધા ધોન પાકશે ને ધોન, પણ તમને અમારે હાલવું નહીં.
તા
ના હાલે.
અલ્યા હાલજો કા.
તેમ નહીં
ના ના ના.
ના ભાઈ, નહીં મળે. આ મજૂરી અમે કરી, તમે બે ભાઈ છો તે ડાયરેક્ટ તમે ફરો.
ના ના.
અલ્યા અમારે એવું કોમ હે એટલે ફરીએ છીએ અમે.
તમારે એવું તો કેવું કોમ છે?
અમારે કોમ છે ને એ તમને ન ખબર પડે કણ.
અમારે તમને ના ખબર પડે.
શા મને ના ખબર હોય ભાઈ?
અમે કોમ કરીએ ને એવું તમને ના ખબર પડે.
જો આ ભાઈ કેવું કીધું કે તમને ખબર ના પડે એમ કીધું.
તાના
ધોન આલવું જ ના ભાઈ.
બોલો.
તાના.
હા.
તમે બે અડભણ હો એટલે તમને આર્ય માહિતી નહીં પડે.
હા, એટલે તમે ખેતી કરો, તમે બે અભણ હોય એટલે
તમારે શેતી મેલે.
ઓહો, લ્યો ભાઈ,
તમે બે ખેતી કરો, અમે અમારે
અમે અભણ
આ ભાઈ
ફરવાનું. આ
છીએ, ભણેલા છીએ.
આ આપણને સમજાવવા આયા બે ભાઈ જોજે વાળું.
તાના
આપણે ગધા મજૂરી કરીએ ખેતરમાં, રાત દાડો આપણે ફરીએ.
જો ગધા મજૂરી કરો, તમે ખેતી કરો ભાઈ.
અલ્યા ભાઈ,
ભાઈ તમે ખેતી
આ તમારા વર્ષે બગડશે હો ભાઈ.
વગર તો ખરા ભાઈ.
જેમ કે કાળી મજૂરી કરે છે ભાઈ,
હા, કાળી મજૂરી ભાગ નહીં આલી તો આપણે પણ તાના.
બગડશે એ તો સજ. મજૂરી આપણે પ્રેમથી સમજાવો ને કે બગડ્યા ભેગા જ છે.
હા ભાઈ, આપણે ભાગ નહીં આલી તો પકડશે હું.
એ જ નહીં હાલત પછી આપણે વેચવાનું લાઈન છે જરા ખાહો.
હવે વેચવાની લાઈન ખાવા, બીજું તો કરીએ,
ભાઈ, તમારે રહેવું જ પડશે ભાઈ.
રહેવું જ પડશે ભાઈ તમારે.
તમારે તો જ આવું છે એમ તો.
તાના.
અમે આવીએ છીએ.
ચો જાઓ?
હા
પણ જો ભાઈ, હું તમને વાત કહું હપડો, તમને
હા,
દોણો ના અમે
દોણા બોણા એક નહીં આલી
એટલે પાકે
આલજો
ભાઈ, પાકા એટલા
એટલે હાલજો, હાલ તો અમે નહીં લેવું.
પાકે ના આલજો, પાકે
આલજો ભાઈ,
આપણે ભાઈ નહીં આલવું કોઈ ચીજ.
ના ના આલું ભાઈ.
બરોબર,
લે તમારે જાવું જ જો,
જો
પાકે એટલે હાલજો હો.
પાકા એટલા આલજો.
આ રસ્તો પડ્યો જો.
નહીં મળે તમને. તમે ધંધો કરવો નહીં તમારે. હા ભાઈ, ધંધો
ઓવે ભાઈ,
એ ભાઈ
ઓને કરવો નહીં.
ઓવે.
હોભળો કે નેના ભાઈ, તમે તો
રોણાપથી કહે છે ને, પાકા એટલે હાલજો.
ભાઈ ના
વાપર્યું,
તમે તો હોભળો
ના
પાકા
નેના ભાઈ.
તમારે આ જો આ રસ્તો પર
નહીં મળે. તમે ધંધો મજૂરી કરતા નહીં, ધંધો મજૂરી બે ભાઈ કરીએ. તમે ત્યાં જાઓ, તમારે જાવ હોય માર્ગ જાઓ હોય તો.
હેડો ભાઈ આપણે.
આપણે બે જ ભાઈ.
તમે ભણેલા નહીં ને તે મજૂરી કૂટી કૂટી અને મરો.
મારો મજૂરી કૂટી કૂટી.
જો તઈ તાર.
મારો તમે જો.
અમે તો ખાહો.
ભાઈ.
કમાઈને ખાઓ, કમાઈ.
જો, આ ઓમાંથી ભાગે.
Hey, dynamite, turn to a million, then we all rich.